D N T V, a leading local news channel of Vadodara.
ચારભુજા સેવા ટ્રસ્ટ તેમજ આરોગ્ય વિભાગ છોટાઉદેપુર દ્વારા કવાંટ તાલુકાના સિકલ સેલ તેમજ ટીબીના દર્દીઓને ધાબળા તેમજ મફલરનું વિતરણ કરવામાં આવ્યું હતું. પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, ચારભુજા સેવા ટ્રસ્ટના પ્રમુખ અશોકભાઈ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ચૌહાણ, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી, પાનવડ ગામના સરપંચ, જિલ્લા પંચાયત સદસ્ય, પાંડેશ્વર મહાદેવ મંદિરના પ્રમુખ વગેરે આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. તો ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા સિકલસેલ અને ટીબી મુક્ત ભારત અભિયાન વિશે વિસ્તૃત જાણકારી જનસમુદાયને આપી હતી.
ભરત સાહેબ, આપણને જેઓના આશીર્વાદો દ્વારા જે ધાબળા મળવાના છે એવા ચાર ભુજા ટ્રસ્ટના પ્રમુખ શ્રી અશોક અજમેરાજી ઉપસ્થિત.
શંભુભાઈ, આ બાજુ ભાઈ, આવો, અહીંયા આવો. અહીંયા આવો, અહીંયા.
પ્રમુખ સાહેબ, તઈ જાઓ યાર, તમારે તઈ બેહવું પડે. આપણે તો નીચે બેહવામાં
આજે.
નીચે બી ચાલે, આપણે.
આજ રોજ ચારભુજા સેવા ટ્રસ્ટ છોટાઉદેપુર અને જિલ્લા શાખા આરોગ્ય તંત્ર છોટાઉદેપુરના સહયોગથી અત્રે પંચ પાંડેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે અઢીસો જેટલા સિકલ સેલ તથા ટીબીના દર્દીઓને બ્લેન્કેટ વિતરણ, મફલર વિતરણ અને ચા નાસ્તાનો કાર્યક્રમ અત્રે પાનવડ ખાતે કરવામાં આવેલ છે. તેમાં જિલ્લા ક્ષય આરોગ્ય અધિકારીનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે અને પાનવડની જનતાને, પાનવડના જે લોકોએ સાથ સહકાર સવારમાં આપી, વહેલી સવાર આવી અને એમણે સાથે રહીને દરેક કાર્ય આખું પૂર્ણ કર્યું છે, એ લોકોનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. ચારભુજા સેવા ટ્રસ્ટ, અશોક અજમેરા, છોટાઉદેપુર.